હાટગઢ ફોર્ટમાં આવ્યા છીએ અને આપણે સૌથી ઊંચી ચોટી ઉપર છીએ અત્યારે. આ ફરતે કોર બતાવે, બધી ચોટીથી ઊંચી છે. અહીંયા શિવાજી મહારાજના સૈનિકો હતા ને, પહેરો કરતા આખી આ વેલીનો, સાપુતારા વેલીનો. અને વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે, તો બે સૈનિક જ છીએ ઉપર. અને સૌથી ઊંચી ચોટી છે. આ બધી બાજુ સાપુતારાની આ વેલી છે બધી. મહારાષ્ટ્ર બોર્ડર ઉપર આવ્યો છે, મહારાષ્ટ્ર ગુજરાત બોર્ડર ઉપર. અને વરસાદની સિઝન છે, વરસાદ ચાલુ થઈ ગયો. હાટગઢ ફોર્ટ છે આખો. ફોર્ટ અત્યારે રહ્યો નથી, ખાલી બોર્ડર ને બોર્ડર છે ખાલી, અંદરનું તો બધું વિખાઈ ગયું. આ થોડું ઘણું કૂવો ને એવું બધું વધ્યું છે, બાકી બોર્ડર જ છે. સાંજના 4 વાગ્યાનો સમય છે. વરસાદનું થોડીક આગાહી છે, ભારે વરસાદની. થોડું વાતાવરણ વરસાદનું છે, શાંતિનું વાતાવરણ છે, કોઈ છે નહીં અત્યારે. દિવાળીનો ટાઈમ છે, પણ અમે એવી જગ્યાએ આવ્યા છે કે ત્યાં કોઈ છે નહીં અત્યારે. અસ્તુ.